હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આપણા એક આ એક નવા વીડિયો સાથે. તો આજે આપણે ભાઈ કબૂતરના સેટઅપની આપણે અપડેટ આપવાની છે. આપણા જે બચ્ચા છે આ એ કવડા છે આ આપણે જોવાના છે. મેં પણ જોયા નથી ઘણા દિવસો, છેલ્લો વીડિયો મૂક્યો તારે જોયા હતા, અને આજ આપણે ફરી આપણે જોવાનું છે શું હાલે છે અંદર. તો આ રહ્યું આપણું સેટઅપ, ફોકસ થાય તો કરું. તો આ છે આપણું સેટઅપ. હવે સેટઅપ ઉપર ચડીને હું તમને આખી પ્રોગ્રેસ બતાવું, પછી આપણે બાકીની બીજી વાતો કરવી આપણે. તો હાલો મળીએ આપણે સેટઅપ ઉપર. તો મિત્રો આપણે આવી ગયા છીએ સેટઅપ ઉપર. તો હું તમને પ્રોગ્રેસ બતાવું આપણે હું શું હાલે છે. તો ભાઈ જો આ જોડીએ પણ ટીનુભાઈ વાળી જોડી છે આવડિયા, એને પણ ઈંડા મૂકી દીધા છે. એક મૂક્યા કે બે આપણને ખબર નથી. તો ભાઈ બે બે ઈંડા મૂકી દીધા છે. આ વખતે આ ખાનું પસંદ કર્યું છે એ લોકોએ, અને બાકી આ એ લોકોનું તે બસું છે. એને આપણે ભાઈ ક્લોઝ રિંગ પહેરાવેલી છે. તો આ ટાઈપનું કંઈક બસું છે, જોઈ રહ્યા છો. આપણે બહાર કાઢીને હું તમને બતાવું. તો જો આ કાંક કાળા ધોળા ટાઈપનું કાંક બચ્ચું બની રહ્યું છે. આ પાછળ તમને દેખાય તો પૂંછડીમાં પણ થોડો કાળો કલર આવ્યો છે, બાકી વ્હાઈટ છે હજી. અને આવી રીતનું કાંક બચ્ચું જે છે એ નવું આપણે ઉતર્યું છે. કે તમને હાથમાં બતાવો હરખું. હજી આને પીસા બધા નથી આવ્યા, આવે છે હળવે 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 હળવે. આપણે જે આપણા કબૂતરની જે ગ્રોથ થાય છે એવા ભાઈ આ કબૂતરની ગ્રોથ નથી થાય, ત્યાં તો ઝીણ ઝીણા હજી બસા છે. હા ભાઈ સરખો હાથમાં નથી આવતું, તો આવી ગયું છે હાથમાં. તો જો મિત્રો આ ટાઈપનું આપણે કાંઈક બસું છે. માથા ઉપર પણ થોડોક થોડોક કાળો કાળો કલર આવી રહ્યો છે, અને બાકી તેમ જોઈ રહ્યા છો એમ પૂંછડીમાં છે અને પીચામાં પણ કલર આવે છે. અને આ આપણે ભાઈ એને એક છે એ રિંગ પહેરાવેલી છે, તેમ જોઈ રહ્યા છો એમ આવડિયા છે ક્લોઝ રિંગ છે. જ્યારે કબૂતર મોટું થાય એ પછી આ રિંગ કાઢી ન હોય કે, બાકી તો ગ્રોથ એની સારી થાય છે, પણ એટલી બધી ઝડપી ગ્રોથ નથી એની. તો એનું ખાનું પણ આપણે ભાઈ આજે ચેક કરવાનું છે, અંદર કાંઈ કીડા બીડા ને એવું કાંઈ થઈ નથી ગયું, તો એ પણ હારવાર આપણે ઉપર આવ્યા છે તો ચેક કરતા જઈએ.
તો તો અંદર તો ભાઈ આની અંદર ભાઈ પાણી પડેલું છે, પણ હવે કંઈક કરવું તો એનું કાંઈ વાંધો નહીં, હમણાં આગળ સાફ કરી નાખું એ ખાનું. બાકી આના ઈંડા બતાવ્યા. આપણે જે બે નાના નાના બચ્ચા લાવ્યા હતા એ આ રીતનો કાંક છે. અને આ જે ભાઈ છે મેલ બને છે આખો, જે પ્રોપર આખો મોટો થઈ જાય પછી મસ્ત લાગશે, આની જેવો લાગશે પ્રોપર. તો આ છે ને આ લોકોના ઈંડા અહીંયા છે, એમાંથી બચ્ચા નીકળ્યા કે નથી નીકળ્યા એ હજી આપણે જોઈ લઈએ એકવાર. તો જોઈ રહ્યા છે, મારે છે કબૂતર, પણ બચ્ચા નથી નીકળ્યા, ઈંડા છે હજી. માહિતી બેઠી છે આપણે ઈંડા ઉપર. પછી આ નર છે ને બાકી આપણે જે એક બચ્ચું નીકળ્યું હતું આપણે, હું તમને બતાવું. તો અહીંયા છે એ બચ્ચું. ચલો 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 બેટા, ચલો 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 ચલો. તો આ રીતનું કાંઈક બચ્ચું થયું છે આપણે, ચોટીગર થયું છે. અને જે આને દાણા છે એ તો હવે હુકાવા મીણ્યા છે. આ રીતના એને ખાનું મૂકીને તો ભાઈ નીચે વહી એવું છે હવે. તો આ દાણો જે છે એ હુકાઈ રહ્યો છે અને માથા ઉપર હતો એક. એ દાણા જે છે એ આપણે મચ્છર આવે છે, મચ્છરના કરડવાથી દાણા નીકળે છે. આ બચ્ચાને હજી એવું કાંઈ થયું નથી. તો આપણે ભાઈ આ રીતના બે બચ્ચા છે, તો હળવે હળવે આવું પણ ઉડતા શીખી રહ્યો છે. તો આ બે બચ્ચા નીકળ્યા છે હજી આપણે, અને બાકીના આપણે જે છે ચાર ઈંડા છે. તો આવી કાંક આપણે પ્રોગ્રેસ છે. તો હાલો, બહુ આને ડિસ્ટર્બ ન કરતા, એને એના ખાનું પહેલાં એક હું સાફ કરી દઉં અને પછી પાછું એ ખાનામાં મૂકી દઉં. તો આ રીતની આપણે કાંઈક પ્રોગ્રેસ હાલે છે. આપણે આ નર જોવો તમે કેવો મોટો જબ્બર છે. તો એના પણ હવે ટૂંક સમયમાં વધીને હવે સો થી સાત દિવસમાં આપણે પાછા ભાઈ આ આપણે જે ખાનું છે એમાં આપણે બચ્ચા આવી જશે. અને આની માટે આપણે એક ભાઈ માદી ગોતવાની છે. એક કબૂતર જે હતું આપણે એક્સ્ટ્રા, એનો ભાઈ આપણે કાંઈ અતો પતો છે નહીં, ક્યાંક ભાગી ગયેલું છે. જો કોકને મળે તો ભાઈ સંપર્ક કરવો આપણને. આની જેવું જ છે અસર.
તો હવે એ ક્યાંક વહી ગયેલું છે, હવે ખબર નહીં ક્યાં ગયું છે. પાછું આવે એટલે બતાવીશું તમને. બે ત્રણ દિવસ તો આપણે ભાઈ સેટઅપ ઉપર આવ્યું નથી, હવે ક્યાં ગયું છે આપણને કાંઈ આઈડિયો નથી. કાં તો કોકના સેટઅપ ઉપર ઉતરી ગયો હશે ને કાં તો પછી હવે બીજું શું થયું હોય એ આપણને કાંઈ ખબર નથી. તો હાલો મળીએ આપણે સેટઅપની નીચે. તો મિત્રો આપણે આવી ગયા છીએ સેટઅપની નીચે. તો આપણે જ્યારે આપણે આ સેટઅપ બનાવતા ત્યારે આપણે એક વાત કીધી ભાઈ, આપણે ડબલ ડોર આપણે હું કામ બનાવ્યા છે. તો હું આજ હવે તમને ખબર પડશે આપણે ડબલ ડોર હું કામ બનાવ્યા છે. તો હવે આપણું આ જે બચ્ચું તમને દેખાઈ રહ્યું છે, આ જે બચ્ચું આપણે ડોલ મૂકેલી છે એની ઉપર આપણને જે બેઠું છે, આપણે ચોટલીવાળું બચ્ચું નીકળ્યું છે, એ હજી ઉડતા શીખ્યું નથી અને એનું જે ખાનું છે એ ખાનું એ મૂકી દીધું છે, પણ હજી ઉડતા એને આવડતું નથી સરખું. એટલે હવે જો આપણી પાસે આ ડબલ ડોર ન હોય, ડબલ ડોર આપણે ન બનાવ્યો હોય તો એ બચ્ચું ત્યાંથી આપણે ભાઈ હેઠે ઉતરી જાય અને આપણે ભાઈ કૂતરા મીંદડા આપણે ભાઈ એને ખાઈ જાય. તો એ માટે થઈને આપણે ભાઈ જે આપણે જે છે અગાઉ આપણે જે પ્લાનિંગ કર્યું હતું એ આપણું ભાઈ અત્યારમાં તમને એનું રિઝલ્ટ દેખાતું હોય છે. તો હવે એ આપણે નીચેનો આપણે જે દરવાજો છે તમને દેખાઈ રહ્યો છે, નીચેનો દરવાજો એ આપણે બંધ કરી દીધો છે. એટલે જ્યારે આ બચ્ચું ન્યા સડવા આપણે જે ઓલો ડોર છે એની ઉપર આપણે જે જાળી લાગી ન્યા સુધી પહોંચી શકશે, જ્યારે પ્રોપર ઉડતા શીખી જાય, ન્યા બેહતા શીખી જાય, પછી જ તે એ આપણે ત્યાંથી આપણે અહીંયા નીચે અને આ બધી જગ્યા બહાર આવી શકશે. એટલે આપણે ભાઈ એ કબૂતર આપણે ભાઈ કૂતરા મીંદડાને એને કાંઈ ઝપટમાં નહીં આવે. તો આવું કાંઈક આપણે મસ્ત આપણે ભાઈ સેટઅપનો આપણે ભાઈ પ્લાન કર્યું હતું. તો અત્યારમાં આપણને સક્સેસ રેટ મળી રહ્યો છે. બાકી તો આપણે ભાઈ પ્રોગ્રેસ બતાવીએ એમ તમને. બે આપણે બે આપણી પાસે બે પ્રોપર આપણે જોડી છે, તો એમના પણ ઈંડા બચ્ચા ચાલુ છે. એમના એક એક બચ્ચા પહેલાં પહેલી વાર બેના એક એક બચ્ચા નીકળ્યા છે, હવે પાછા બે બે ઈંડા મૂક્યા છે. હવે જોવાનું છે હવે એમાંથી હવે કેટલા ઈંડા બચ્ચામાંથી કેટલા હવે બચ્ચા બહાર આવે. ચાર ઈંડા છે એમાંથી હવે જોઈ ચારે ચાર બચ્ચા બહાર આવે છે કે પછી એક એક આવે છે એની જેમ. તો લાગે તો છે હવે ભાઈ આ વખતે આપણે ચારે ચાર બચ્ચા મોટા થશે પછી કંઈ કહેવાય નહીં હવે. તો અને બાકી તો આ ભાઈ વરસાદ પાણી આપણે અહીંયા થયા હા હારા, તો એમાં પણ આપણે સેટઅપની અંદર ખાલી એક આ આપણે પાસેનો આપણે જે આ ડબ્બો છે આડો લગાડેલો, એ ડબ્બામાં જ તે એક પાણી ગયેલું છે, બાકી બધું તો આપણે કોરું છે. એટલે હવે ખબર પડી ગઈ આપણને કે આપણે આ ઊભી જે લાઈન છે એની અંદર આપણે ભાઈ ડબ્બા નહીં લગાડવી, અને બાકી સામેની સાઈડ આપણે આખા ડબ્બા આપણે ભરી દેવું, ત્યાં આખા ડબ્બાની લાઈન કરી નાખવાની છે. તો આ રીતનું છે આપણે. તો મિત્રો આ હતી આપણે સેટઅપની અપડેટ. મળશું હવે ફરી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.